ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ. એક હજાર છસો ચોત્રીસ કેન્દ્ર પર પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓની પરીક્ષા. ગેરરીતિ કરનાર સામે પોલીસ કેસ સુધીની થશે કાર્યવાહી. અમદાવાદના સરખેજમાં ભારતીય આશ્રમની કરોડોની મિલકતના વિવાદનો અંત. ઇન્દ્રભારતી બાપુની ઉપસ્થિતિમાં મહામલ્લેશ્વર હરિહરાનંદ અને ઋષિ ભારતી બાપુ વચ્ચે સમાધાન. નવસારીના સાદકપોરના સરપંચ સામે એટ્રોસિટી એક્ટની ફરિયાદ નોંધાતા ચકચાર. આવાસની ફાળવણી મુદ્દે સરપંચને રજૂઆત કરવા જતા યુવકને અપશબ્દો બોલ્યાનો આરોપ. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા આજે કરશે કેસરિયા. સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ કરશે ધારણ. મધ્ય ગુજરાતના આગેવાનો જોડાશે ભાજપમાં. આજે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ચૂંટણીને લઈને બીજી યાદીમાં એકસો પચાસ ઉમેદવારોના નામ પર લાગી શકે છે અંતિમ મહોર. કેન્દ્રીય ચૂંટણી પંચની આજે મોટી બેઠક. તમામ રાજ્યોના ઓબ્ઝર્વર બેઠકમાં થશે સામેલ. ચૂંટણી કમિશનર અરુણ ગોયલે પહેલાથી જ આપ્યું છે રાજીનામું.